જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું આજે આપણે બનાવીશું લીલા વટાણાનો પુલાવ. તો લીલા વટાણાનો પુલાવ એકદમ સિમ્પલ રીતે અને બહુ જ ઓછા મસાલાથી આજે આપણે ઘરના રહેલા મસાલામાંથી જ બનાવીશું. તો એના માટે આપણે એક લીંબુ, લીલા મરચાં અને ચોખાને ધોઈને પલાળી દીધા છે, લીલા ધાણા છે અને જીરું લીધું છે, ગરમ મસાલો છે અને અહીંયા જે આપણે મસાલો લીધો છે, આખો મસાલો લીધો છે, લસણ છે અને આદું છીણેલું છે. તો આ મસાલો જે આપણે આખો મસાલો લઈ લીધો છે અને અહીંયા એક મોટી એલચી લઈ લીધી છે. એલચીનો ફ્લેવર બહુ જ સરસ આવે છે, મોટો એલચો કહેવાય. તો એને આપણે આ ફોલીને લઈ લઈશું. બાકી જે બીજા બધા મસાલા છે એને એમ જ રહેવા દઈશું અને મોટો એલચો અને નાની એલચી આપણે એને ફોલી લઈશું અને ફોલી અને દાણા એને આપણે અલગ કરી દઈશું. તો હવે આપણે આ બધું મિલાવીને બનાવીશું. એકદમ સિમ્પલ રીતે આજે આપણે બનાવીશું લીલા વટાણાનો પુલાવ, એટલે કે વટાણાવાળો ભાત. તો ચાલો બનાવીએ. તો આ બધો આપણે મસાલા આપણે બધા તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આપણે ગેસ ચાલુ કરીને એની ઉપર આપણે કુકર પહેલાં તો આપણે મૂકી દઈશું અને આ આપણે ખડા મસાલા લઈ લીધા છે. તો ખડા મસાલામાં અહીંયા એક ચક્કરફૂલ છે, 3-4 લવિંગ છે, 3-4 મરી છે, તજનો ટુકડો છે અને હવે આપણે આ બધું ઉમેરીને બનાવીશું આપણે પુલાવ. અને એક લીંબુ છે, લીલા મરચાં લઈ લીધા છે અને અહીંયા થોડું આપણે લસણ ચોપ કરેલું છે, આદું ચોપ કરેલું છે. તો ચાલો ત્યાં સુધી આપણે કુકરને ગરમ કરીશું, એટલે કે આપણે વઘાર કરી લઈશું. વઘારમાં આપણે એક કુકર લીધું છે. કુકરની અંદર આપણે પહેલાં તો આપણે ઘીથી એનો વઘાર કરીશું, પણ જો તમારે તેલના વઘાર કરવો હોય તો પણ ચાલે, પણ અહીંયા હું ઘીથી વઘાર કરું છું. ઘીથી વઘાર ખૂબ જ ટેસ્ટ લાગે છે પુલાવ. તો અહીંયા મેં 2 ચમચા જેટલું ઘી લઈ લીધું છે અને હવે આપણે જે બધા ખડા મસાલા છે એ બધા અંદર ઉમેરી દઈશું વઘાર માટે. અને બીજું લઈ લઈશું આપણે જીરું લઈ લઈશું 1 ચમચી જેટલું અને ફરી પાછું આપણે ઉમેરીશું અહીંયા આદું. આપણે 1 ઇંચ જેટલું આદું લીધું હતું, એને આ રીતે આપણે ચીરીઓમાં કટ કરી દીધું છે. અને હવે લઈ લઈશું 4-5 કળી લસણ, એ પણ ઝીણી સમારી લીધી છે. અને હવે આપણે ઉમેરીશું થોડી હિંગ લઈ લઈશું. આ બધો વઘાર કરીશું આપણે તો ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે લઈ લઈશું બે નંગ મરચાં, અહીંયા એને ચીરીઓ કરી લીધી છે. અને તમારે જો બાળકો માટે બનાવવું હોય તો તમે મરચાં પણ સ્કીપ કરી શકો છો, પણ હવે આપણે આ રીતે વઘાર કરી લઈશું. તો વઘાર બહુ જ સિમ્પલ રીતે આપણે ફક્ત ઘરમાં રહેલા મસાલાથી જ, આપણે બીજા કોઈ મસાલા ઉમેરો અને આ રીતે બનાવેલો આપણો જે ભાત છે, જે પુલાવ, એ ખૂબ જ ટેસ્ટ લાગે છે. તો હવે આપણો સરસ રીતે વઘાર થઈ ગયો છે. તો હવે આપણે ઉમેરી દઈશું વટાણા. તો વટાણાને સારી રીતે ધોઈ લીધા છે, સાફ કરી લીધા છે અને એક વાટકી આપણે વટાણા લઈશું. વટાણાને સારી રીતે આપણે બધા મિક્સ કરી દેવાના છે. થોડી વાર આપણે તેલમાં એને સાતડી લઈશું, એટલે શું છે કે સરસ રીતે કાચા પણ દૂર થઈ જાય અને વટાણા પણ સરસ આપણા થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે ઉમેરી દઈશું ગરમ મસાલો અને પછી આપણે ઉમેરીશું, ચલાવી દઈશું. મસાલો પણ સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો મસાલો સારી રીતે હવે મિક્સ થઈ ગયો છે અને વટાણા પણ સારી રીતે મસાલાથી સરસ મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે આ સમયે ઉમેરી દઈશું પાણી અને ચોખા. તો હવે આપણે ધોયેલા ચોખા છે એને મેં અડધો કલાક માટે પલાળી દીધા હતા. એટલે શું છે કે આપણે અડધો કલાક માટે પલળેલા ચોખા એટલે એને, અને ચોખા મેં અહીંયા લીધા છે બાસમતી. તો બાસમતીથી પુલાવ બહુ જ સરસ લાગે છે. અને હવે આપણે ચોખાને મિલાવી દઈશું આ રીતે. તો સારી રીતે સરસ રીતે બની જાય છે, આ રીતે જોઈ શકો છો. તો હવે આપણે મસાલાથી મિક્સ થઈ ગયા છે. અને હવે એમાં આપણે જોઈતું એવું પાણી લઈ લઈશું અને મીઠું ઉમેરી દઈશું. તો મીઠું તમારા સ્વાદ અનુસાર લેવું. અને હવે આપણે મીઠું સારી રીતે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો સરસ રીતે પુલાવ મસાલાથી તૈયાર છે. અને હવે આપણે ઉમેરીશું થોડા લીલા ધાણા અને થોડું આપણે પાણી. જેટલું આપણે એક કટોરી ચોખા હતા એટલે દોઢ કટોરી જેટલું આપણે પાણી લઈશું. જેટલું ચોખા હોય એનાથી થોડું આપણે દોઢ ગણું પાણી લેવું. અને હવે આપણે સારી રીતના મિક્સ થઈ ગયો છે પાણીથી. અને પાણી ફરી પાછું થોડું ચોખા તમારા ઉપર રહે એટલું પાણી તમારે ઉમેરવું. અને હવે આપણે લીંબુ ઉમેરી દઈશું. લીંબુ ખૂબ જ ટેસ્ટ લાગે છે અને તમારા રાઈસ એકદમ છૂટા છૂટા બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ લાગે છે. હવે અહીંયા આપણે અડધું લીંબુ નીચવી લીધું છે. લીંબુ પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ખૂબ જ સરસ વટાણાવાળો પુલાવ સારો લાગે છે. અને આ પુલાવને તમે કઢી હોય કે તમારે અથાણું હોય કે પાપડ તમે એની સાથે ખાઓ એટલે ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે કુકર બંધ કરી દઈશું. કુકરમાં આપણે એક બે વિસલ થાય ત્યાં સુધી આપણે એને રાખીશું. તો હવે આપણે વિસલ થવા આવી છે અને હવે કુકર આપણે ઉતારી લીધું છે અને પ્રેશર પણ આપણું ઓછું થઈ ગયું છે. તો હવે આપણે એને ખોલી લઈશું. તો હવે આપણો રાઈસ સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો જોઈ શકો છો, તો આપણો તૈયાર છે વટાણા પુલાવ એટલે કે મટર પુલાવ. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે પુલાવ બનાવેલો ખૂબ જ ટેસ્ટ લાગે છે, જોઈ શકો છો. તો કેટલો સરસ આપણો પુલાવ તૈયાર થયો છે.
તો મિત્રો, તમને આ પુલાવની રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક આપી દેજો. તો તૈયાર છે આપણો લીલા વટાણાનો, તાજા વટાણાનો પુલાવ. તો બનાવજો મિત્રો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ પુલાવની રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો. તો તૈયાર છે આપણો લીલા વટાણાનો પુલાવ.